ભેસ્તાન ભાણોદરા ગામની સીમા પાણીના નાળામાં એક ડ્રમમાંથી ગત સત્યાવીસ જૂને હત્યા કરાયેલી મહિલાની લાશ મળી આવી હતી. પોલીસે આ ગુનો ડ્રમ પર લખેલા બેચ નંબરના આધારે ઉકેલી કાઢ્યો છે. મહિલાની હત્યા તેના જ પતિએ કરી હતી. હત્યારો પતિ પત્ની પર અનૈતિક સંબંધની શંકા કરતો હતો. ભેસ્તાન પોલીસે પતિ સંજય કરમશી પટેલની ધરપકડ કરી છે. સત્યાવીસમી તારીખે પત્નીની ઘરે હત્યા કરી પતિએ લાશને બે દિવસ સુધી પીપળામાં સિમેન્ટ કોન્ક્રીટનો માલ ભરી રાખી મૂકી અને ઓગણત્રીસમી તારીખે નિકાલ કર્યો હતો. પતિએ સંતાનો અને શાલીને પત્ની ગામ ગઈ હોવાની વાત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ અને ભેસ્તાન પોલીસ સાથે તેર ટીમો બનાવી ઘટના સ્થળેથી સાત કિલોમીટરના એરિયામાં બસો પચાસ સીસીટીવી, પચાસથી વધુ સોસાયટી ખોલી તેમજ વીસ બાંધકામની જગ્યા તેમજ એકસો પચાસની પૂછપરછ કરી હતી. આરોપી ચાર દિવસ પહેલા સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી લાગ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે હત્યારાના સાડુભાઈનું અવસાન થયું હતું, જેથી મૃતક મહિલા તેની બહેન, પતિ અને બાળકો સાથે રહેતી હતી. પોલીસે ડ્રમ પર લખેલ જીએસીએલ અને બેચ નંબર લખેલો હતો. આથી પોલીસે દહેજમાં કેમિકલની કંપનીમાં બેન્ચ નંબરની તપાસ કરી, જેમાં ડ્રમ સચિન જીઆઈડીસીમાં કેમિકલની કંપનીમાં મોકલ્યું હતું અને પછી સચિન જીઆઈડીસીમાં કેમિકલ કંપનીમાં તપાસ કરાવી તો આ ડ્રમ સચિન હોજીવાલામાં વેચાણ થયું અને તેણે ખાલી ડ્રમ ભંગારવાળાને આપ્યું હતું. પોલીસે ભંગારવાળાના સીસીટીવી કેમેરાની તપાસ કરી, જેમાં પચીસમી તારીખે હત્યારો ડ્રમ લેવા આવ્યો હતો. હત્યારો ખાલી ડ્રમ બાઇક પર લઈ ઘરે ગયો હતો. પોલીસે કેમેરાને ટ્રેક કરી તેની સોસાયટી સુધી પહોંચી હતી. પછી પોલીસે સોસાયટીના રહીશને ફોટો બતાવતા પોલીસ એના ઘર સુધી પહોંચી હતી. મૃતક મહિલાની સાત વર્ષીય દીકરીની માતા વિશે પોલીસે પૂછ્યું તો તેણે પાંચ દિવસથી ઘરે નથી તેમ કહ્યું હતું. પોલીસે કપડાં બતાવ્યા તો તેણે માતાના હોવાની વાત કરતા હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. પાણી ભરવા પતિએ પચીસમી જૂને સચિનમાં ભંગારના ગોડાઉનમાંથી રૂપિયા સાતસોમાં ડ્રમ ખરીદી લાવ્યો હતો અને પછી સત્યાવીસમી તારીખે બપોરે કોઈ ઘરે ન હતું, આથી પતિએ પત્નીનું દુપટ્ટાથી ટૂંપો આપી હત્યા કરી હતી. ડ્રમમાં લાશને ઊંધી નાખી તેના પર સિમેન્ટ કોન્ક્રીટનો માલ નાખી દીધો હતો. પછી લાશને બે દિવસ સુધી ડ્રમમાં પેક કરી ઘરમાં રહેવા દીધી હતી. ઓગણત્રીસમી તારીખે છસો રૂપિયામાં ટેમ્પો ભાડે કરી ચાર મજૂરોને ડ્રમ ઉઠાવવા એક હજારની મજૂરી આપી ભાણોદરા ગામની પાણીમાં ડ્રમ મૂકી આવ્યો હતો. હત્યારાએ ચાલક અને મજૂરોને પૂજાનો સામાન ડ્રમમાં હોવાનું કહ્યું હતું.
તારીખ બે સાત ચોવીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભાણોદરા ગામની સીમમાંથી એક ડેડ બોડી મળી આવેલી, જે મહિલાની હતી. તે બાબતે અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નવી બીએનએસએસ કલમ એકસો ત્રણ એક અને બસો આડત્રીસ મુજબનો ગુનો દાખલ કરેલો હતો. આના પછી અમારે ભેસ્તાનની ટોટલ ચાર ટીમો અને ક્રાઇમની સાત ટીમો આની પાછળ લાગી હતી અને તેમણે સૌ સાથે મળીને આ ગુનો ડિટેક્ટ કરેલો છે. આમાં એવું છે, જે આરોપી છે સંજય પટેલ કરીને, તે એની પત્ની સાથે શંકા વહેમ રાખતો હતો. એ બાબતે બંનેને બોલાચાલી થતાં એણે ગળે દુપટ્ટાથી ગળું દબાવી દીધું અને ત્યારબાદ આ રીતનું એક ડ્રમ લાવી, એની અંદર સિમેન્ટની પચાસ કિલોની થેલી લાવી કરી અને પછી માણસોને બોલાવ્યા કે મારે એક માતાજીને આ ડ્રીમ ડ્રમ છે, માતાજીનો બધો પૂજાપાનો સામાન છે, એને પાણીમાં પધરાવવું છે. એમ કરી એ ચાર જણને મજૂરો બોલાવી, ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ ભાણોદરા ગામની સીમમાં આવીને એને નિકાલ કરેલો છે. અત્યારે આરોપી અમારી ટીમે, જે આપ પાછળ જોઈ શકો છો, પીઆઈ શ્રી વીર પટેલ, એસીપી શ્રી ગોહિલ અને અમારા ડિસ્ટાફની પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી આ ગુનો ડિટેક્ટ કરેલો છે. પોતે કંઈ કમાતો નહોતો, થોડીક એને શારીરિક તકલીફ પણ હતી, એના અવારનવાર ઝઘડા થતા હતા પત્ની સાથે. એના બાબતે ગુસ્સે થઈને એણે આ કર્યું. પછી એને ડેડ બોડી નિકાલ કરવા કઈ રીતે કરવું એટલા માટે એણે જાતે આ વિચારી અને આ રીતનું પગલું ભરેલું છે.
ક્રાઇમ પેટ્રોલ કઈ જોયું હતું સર, એવી કોઈ ઘટના?
ના, એવી કોઈ નથી ક્રાઇમ પેટ્રોલ જોયું હોય, પરંતુ એને નિકાલ કઈ રીતે કરવો એટલે એને ઘરે પાણીની તકલીફ હતી એટલે પીપળું લાવ્યો હતો એક દિવસ પહેલા, એવું હાલ પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે. એટલે એમાં નાખી, સિમેન્ટ નાખીને આ રીતે નિકાલ કર્યો.
આ લોકોનું રહેવાનું કઈ જગ્યા?
આ લોકો સચિનના પાલી ગામ છે ત્યાં આગળ રહેવાનું છે. આપ સમજી શકો છો કે બે તારીખ પાંચ છ દિવસથી સતત આ પોલીસે ચોવીસ ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન આની પાછળ લાગી. ટોટલ બસો ને ઓગણ આડત્રીસ જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક અમારી ભેસ્તાન પોલીસ અને અમારી ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી શોધેલા જોયેલા છે અને એના પછી અમે આની સુધી પહોંચેલા છે. તો જે ડ્રમ હતું, ડ્રમની ઉપર જે એક બેચ નંબર હોય, અમારા પીઆઈશ્રી પહેલા જ દિવસે એની પર ધ્યાન કેન્દ્રિત કરી કે આ ક્યાં ગયું છે, જે બેચ નંબર પરથી, એના પરથી આખો ગુનો ડિટેક્ટ થયો છે. મહિલાની ઓળખ ત્યાર પછી જ સ્થાપિત થઈ.
Bureau report, L K Star News, Surat.